લઘુત્તમ વેતન ધારકો આનંદો, આજથી શ્રમ સંહિતા લાગુ. લઘુત્તમ વેતન નિમણૂક પત્રની ગેરંટી, મહિલાઓને પણ સમાન વેતન, ગીગ વર્કરને પણ પીએફ ગ્રેચ્યુટી ચૂકવવામાં આવશે. બધા કર્મીઓ માટે મફત આરોગ્ય તપાસ થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લઘુત્તમ વેતન ધારકો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લઘુત્તમ વેતન ધારકો માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. તેમને ફિક્સ ટર્મ એમ્પ્લોય પણ ગણવામાં આવશે. એક વર્ષ નોકરી કર્યા પછી ગ્રેચ્યુટી મેળવવા માટે પણ હકદાર બનશે. બધા કર્મીઓ માટે મફત આરોગ્ય તપાસ થશે. ગીગ વર્કરને પણ પીએફ ગ્રેચ્યુટી મળશે. લઘુત્તમ વેતન નિમણૂક પત્રની ગેરંટી આપવામાં આવી રહી છે. મહિલાઓને પણ સમાન વેતન આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આ આજથી શ્રમ સંહિતા લાગુ ગણવામાં આવી છે. વિગતવાર જોઈએ તો બધા કર્મીઓ માટે હવે મફત આરોગ્ય તપાસ શરૂ થઈ ગઈ છે. ગીગ વર્કરને પણ પીએફ ગ્રેચ્યુટી મળશે. ફિક્સ ટર્મ કર્મીઓને પણ કાયમી જેટલો પગાર આપવાનો રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. તો દેશમાં લાંબા સમયથી જેની રાહ જોવાતી હતી, જેની માંગ પણ ઘણા સમયથી કરવામાં આવી હતી, તેનો આખરે અંત આવ્યો છે. શ્રમ સંહિતા લેબર કોડ અમલમાં આવી છે. શુક્રવારના રોજ કેન્દ્ર સરકારે ચાર શ્રમ સંહિતા જાહેર કરી. સામાજિક સુરક્ષા સંહિતા, ઔદ્યોગિક સંબંધ સંહિતા, વેતન સંહિતા અને વ્યવસાયિક સલામતી, આરોગ્ય અને કાર્યકારી પરિસ્થિતિઓ સંહિતા. હવે બધા કર્મીઓને લઘુત્તમ વેતનનો અધિકાર રહેશે. તેમને બધી સેવા શરતો સાથે નિમણૂક પત્રો આપવા ફરજિયાત રહેશે. ઓવરટાઈમ માટે બમણો પગાર અને મહિલાઓને તેમની સંમતિથી રાત્રિ શિફ્ટમાં કામ કરવાની મંજૂરી આપવામાં આવશે. વાર્ષિક મફત આરોગ્ય તપાસ, ફિક્સ્ડ ટર્મ કર્મીઓને કાયમી કર્મીઓ જેટલો જ પગાર મળશે. તેમને ફિક્સ કર્મીઓને પણ કાયમી કર્મચારીઓ જેટલો પગાર આપવામાં આવશે. તેમજ તેમને રજા, તબીબી લાભો અને વાર્ષિક ગ્રેચ્યુટી પણ ચૂકવવામાં આવશે. પહેલીવાર ગીગ વર્કર્સને પેન્શન અને ગ્રેચ્યુટી જેવા સામાજિક સુરક્ષા લાભો દ્વારા આવરી લેવા માટે કાયદેસર રીતે ફરજિયાત કરવામાં આવ્યું છે. તેમજ સ્થળાંતરિત કામદારોને 3 વર્ષ માટે વેતન અને લાભોનો દાવો કરવાનો અધિકાર હશે. દર મહિનાની 7 તારીખ સુધીમાં પગાર ચૂકવવો ફરજિયાત રહેશે. મોટાભાગના રાજ્યોએ પહેલાંથી જ આ સંહિતાને અમલમાં લાવી દીધી છે.
તો આ સંહિતાના આધારે શ્રમ નિયમો ઘડી કાઢવામાં આવ્યા છે. હાલમાં દેશમાં 29 શ્રમ કાયદા હતા. મોટાભાગના કાયદા 1920 અને 1950ના દાયકા વચ્ચે ઘડાયા હતા અને આજના અર્થતંત્ર અને વૈશ્વિક વલણો સાથે સુસંગત નથી. સામાજિક સુરક્ષા મર્યાદિત હતી. અસંગઠિત ક્ષેત્ર અને કોન્ટ્રાક્ટ કામદારોને બાકાત રાખવામાં આવ્યા હતા. તો જે ફિક્સ ટર્મ કર્મીઓ છે, લઘુત્તમ વેતન ધારકો, ફિક્સ ટર્મ કર્મીઓ છે, તેમને કાયમી કર્મીઓ જેટલો હવે પગાર આપવામાં આવશે. એટલું જ નહીં, કાયમી કર્મચારીઓની જેમ પગાર સિવાય તેમને રજાઓ, તબીબી લાભો અને વાર્ષિક જે ગ્રેચ્યુટી આપવામાં આવતી હોય છે તે પણ તેમને ચૂકવવામાં આવશે. આ પહેલીવાર આવું બન્યું છે કે ગીગ વર્કર્સને પણ પેન્શન અને ગ્રેચ્યુટી જેવા સામાજિક સુરક્ષાના લાભો તેમનામાં આવરી લેવામાં આવ્યા છે અને તે માટે કાયદેસર રીતે ફરજિયાત આ લાભો આપવાનું કરી દેવામાં આવ્યું છે. ફિક્સ ટર્મ એમ્પ્લોય પણ એક વર્ષ નોકરી કર્યા પછી ગ્રેચ્યુટી મેળવવા માટે હકદાર બનશે. હવે જે ફિક્સ તરીકે કામ કાર્યરત છે, કામ કરે છે, તેમને તેવા એમ્પ્લોય પણ એક વર્ષ પછી, એક વર્ષની નોકરી જો તેમને કરી હોય તો તેઓ ગ્રેચ્યુટી મેળવવા માટે હકદાર રહેશે. ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ એફટીએ નામનો એક નવો વિચાર રજૂ કરવામાં આવ્યો છે. તેમને કાયમી કર્મચારીઓ જેટલી જ રજાઓ આપવામાં આવશે, કામના કલાકો અને તબીબી લાભો મળશે. તેમને કાયમી કર્મચારીઓ જેટલો જ પગાર મળશે. સૌથી અગત્યનું, ગ્રેચ્યુટી મેળવવા માટે હાલમાં 5 વર્ષની સેવા ફરજિયાત છે, તેમાં મોટી રાહત આપવામાં આવી છે. તેમજ જ્યારે એફટીએ કેસમાં કર્મચારી ફક્ત એક વર્ષની સેવા પછી ગ્રેચ્યુટી માટે પાત્ર બનશે. સંસ્થાઓ એફટીએ કર્મચારીઓને કાયમી કર્મચારીઓમાં તબદીલ કરી શકશે, પરંતુ કાયમી કર્મચારીઓને એફટીએમાં રૂપાંતરિત કરી શકાશે નહીં. ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ માટે શું નિયમ છે? તો પ્રથમવાર શ્રમ સંહિતા ગીગ વર્કર, પ્લેટફોર્મ વર્કર અને એકત્રીકરણને વ્યાખ્યાયિત કરે છે. એગ્રીગેટર્સ સામાજિક સુરક્ષા ભંડોળમાં 5% રકમનું યોગદાન આપવાનું રહેશે. ઘરેથી કામ પર જતી વખતે થતા અકસ્માતોને રોજગાર સંબંધિત અકસ્માતો ગણવામાં આવશે. ગીગ વર્કર્સ અને પ્લેટફોર્મ વર્કર્સ માટે કલ્યાણકારી લાભો આધાર લિંક યુએએન દ્વારા પૂરા પાડવામાં આવશે. એમએસએમઈ વર્કર્સ માટે શું નવો કાયદો ઘડવામાં આવ્યો છે? તો બધા એમએસએમઈ કામદારોને સામાજિક સુરક્ષા મળશે, લઘુત્તમ વેતનની ખાતરી આપવામાં આવશે. સંસ્થાએ કેન્ટીન, પીવાનું પાણી અને આરામ સ્થાન પૂરા પાડવા પડશે. કામના કલાકો નિશ્ચિત કરવામાં આવશે. ઓવરટાઈમ માટે ડબલ પગાર અને પેડ રજા મળશે. સમયસર ચૂકવણી પણ સુનિશ્ચિત કરવી પડશે. બીડી અને સિગારેટ કંપનીના કર્મીઓ માટે શું નવા કાયદા ઘડવામાં આવ્યા છે? તો શ્રમ કાયદા અનુસાર કામના કલાકો દરરોજ 8થી 12 કલાક રહેશે, જેમાં 48 કલાકનો કાર્ય સપ્તાહ હશે. ઓવરટાઈમ માટે ડબલ પગાર અને સમયસર ચૂકવણી સુનિશ્ચિત કરવી આવશ્યક રહેશે. કામદારો 30 દિવસના કામ માટે બોનસ મેળવવા માટે હકદાર રહેશે. પ્લાન્ટેશન વર્કર્સ માટે શું નવો કાયદો છે? તો જ્યાં પ્લાન્ટેશન કામમાં 10થી વધુ કામદારો કામ કરે છે અથવા વાવેતરનો વિસ્તાર 5 હેક્ટરથી વધુ હોય ત્યાં શ્રમ સંહિતા લાગુ પડે છે. રસાયણોના સલામત ઉપયોગ, સંગ્રહ અને સંચાલન અંગે ફરજિયાત તાલીમ આપવાની રહેશે. લેબર કોડ લાગુ થવાથી આ ફેરફારો પણ હજુ થશે. તો તેના પર એક નજર કરીએ તો બધા કર્મીઓને નિમણૂક પત્ર આપવો ફરજિયાત રહેશે, એટલે કે દરેક કર્મીઓને હવે નિમણૂક પત્ર મળશે, જેમાં સ્પષ્ટપણે તેમનો હોદ્દો, પોસ્ટ દર્શાવવાની રહેશે, પગાર, સામાજિક સુરક્ષાની વિગતો તેમાં દર્શાવવામાં આવશે. હવે બધા કામદારોને લઘુત્તમ વેતન મળશે. ફ્લોર વેજનો નવો કોન્સેપ્ટ રજૂ કરવામાં આવ્યો છે. કર્મચારીઓ માટે વાર્ષિક આરોગ્ય તપાસની જોગવાઈ નહોતી, હવે તે પણ ફરજિયાત કરવામાં આવી છે. મહિલાઓ જે રાત્રિ શિફ્ટમાં કામ કરી શકશે. સમાન કામ માટે સમાન વેતન ચૂકવવાનું ફરજિયાત રહેશે, એટલે કે મહિલાઓને પણ હવે સમાન કામ માટે સમાન વેતન ચૂકવવામાં આવશે. મહિલાઓ પાસે તેમના આશ્રિત પરિવારના સભ્યોમાં તેમના સાસુ સસરાનો સમાવેશનો વિકલ્પ પણ હશે. ઈએમઆઈસી કવરેજ સૂચિત અને પસંદ કરેલા ઉદ્યોગો સુધી મર્યાદિત હતું, હવે તે સમગ્ર દેશમાં સમાન રીતે લાગુ થશે. 10થી ઓછા કર્મી ધરાવતા એકમોમાં પણ તે જોખમી પ્રક્રિયાઓમાં એક કર્મી ધરાવતા એકમોને પણ લાગુ પડશે તેવું જણાવવામાં આવ્યું છે. એટલે કે શ્રમ કાયદાઓમાં આજથી મોટા ફેરફારો કરવામાં આવે છે. શ્રમ સંહિતા લાગુ કરી દેવામાં આવી છે. લઘુત્તમ વેતન, નિમણૂક પત્રની ગેરંટી આપવામાં આવી રહી છે. મહિલાઓને પણ સમાન વેતન મળશે. બધા કર્મીઓ માટે મફત આરોગ્ય તપાસ થશે. ગીગ વર્કર્સને પણ પીએફ ગ્રેચ્યુટી આપવામાં આવશે. ફિક્સ ટર્મ કર્મીઓને પણ કાયમી જેટલો પગાર આપવાનો રહેશે. તો શ્રમ કાયદો જે નવો લાગુ કરવામાં આવ્યો છે તેનાથી કર્મચારીઓને ઘણા અંશે રાહત જોવા મળી રહી છે. ધન્યવાદ.